દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. આજે 8 જુલાઈ 2025. જોઈએ આજના સમાચાર. ભુજમાં પાણીના ખાડામાં નાહવા ગયેલ બે સગી બહેનો ડૂબી જતા ખૂબ જ દુઃખદ બનાવ બન્યો. શહેરની ભાગોળે નાગોર ફાટક પાસે પાણી ભરવા ગયેલી બે સગી બહેનો હમીદા અબ્દુલ સમા ઉંમર વર્ષ 19 અને અફસાના ઉંમર વર્ષ 16 ત્યાં ખાડામાં ભરાયેલા પાણીમાં નાહવા પડ્યા બાદ પાણીમાં ગરકાવ થઈ જતા બંને બહેનોના મોતથી અરેરાટી વ્યાપી છે. આ કરુણ ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે અબ્દુલ્લા સાલે સમાએ જાહેર કરેલી વિગતો મુજબ ગઈકાલે બપોરે 12:30 વાગ્યાના અરસામાં તેમણે તેમની બંને પુત્રી હમીદા તથા અફસાના પાણી ભરવા ગયેલ પાનવેલ પાર્કની પાછળ વાડી વિસ્તારમાં નાગોર ફાટક પાસે પાણી ભરવા ગઈ હતી, જ્યાં આવેલા ખાડામાં વરસાદી પાણી ભરાતા ત્યાં નાહવા પડેલા ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. ખાડાની પોચી માટીમાં ફસાઈ જતા પાણીમાં ડૂબી ગઈ હતી. આ બનાવની જાણ થતાં પરિવારજનોએ ઘટના સ્થળે ધસી જઈ બંને બહેનોને પાણીમાંથી બહાર કાઢતા તે મૃત અવસ્થામાં જ મળતા પરિવાર ભાંગી પડ્યો હતો અને કરુણ દ્રશ્યો જોવા મળ્યા હતા. બંને બહેનને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જઈ અને સારવાર માટે દાખલ કરેલ, પણ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યા હતા. બી ડિવિઝન પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.